ધોરણ-1 આપણું તારીખ 12/1/2021. પાઠ આપણો છે 22, આપણી આસપાસના સ્થળો. આપણી આસપાસ ઘણા બધા સ્થળો આવેલા છે. શાળા હોય છે, હોસ્પિટલ હોય છે, પોસ્ટ ઓફિસ આવેલી હોય છે, બગીચો આવેલો હોય છે, મંદિર આવેલું હોય છે. આ રીતે આપણી આસપાસ ઘણા બધા સ્થળો આવેલા હોય છે. તો અહીં આપણી આસપાસના કેટલાક જાણીતા સ્થળોના ચિત્રો આપેલા છે. આ સ્થળોને ઓળખો અને તેમના નામ યાદ રાખો. તમારે સ્થળોને ઓળખવાના અને તેમનું નામ યાદ રાખવાનું. આ સ્થળોમાંથી તમે જે સ્થળ જોયું હોય તેના નામ સામે તમારે ખરાની નિશાની કરવાની. અહીંયા તમને જે સ્થળો આપ્યા છે એ તમે જે સ્થળ જોયું હોય એ સ્થળની સામે તમારે ખરાની નિશાની કરવાની છે. તમે જોયું હોય એની સામે તમારે ખરાની નિશાની કરવાની છે. તો જુઓ, આપણને અહીં કેટલાક સ્થળો આપેલા છે. જુઓ, શાળા આપેલી છે, ગ્રામ પંચાયત છે, બગીચો છે, હોસ્પિટલ છે, પોસ્ટ ઓફિસ છે, મંદિર છે, ખેતર છે, નદી છે, થિયેટર છે, રેલવે સ્ટેશન છે, પ્રાણી સંગ્રહાલય છે. તો અહીં આપણને કેટલાક સ્થળોના ચિત્રો આપેલા છે. આપણે જે સ્થળ જોયું હોય એ સ્થળની સામે ચોરસમાં ખરાની નિશાની કરવાની. તો નંબર 1 પર કયું સ્થળ છે? શાળા છે. શું છે? શાળા. તો આપણે શાળા તો જોઈ હોય છે, આપણે શાળામાં ભણવા જઈએ છીએ એટલે આપણે શાળા જોયેલી હોય છે કે આને શું કહેવાય? તો એને શાળા કહેવાય. શાળામાં બાળકો ભણવા માટે જાય છે. તો તમે શાળા જોયેલી હોય છે એટલે શાળા સામે તમારે ખરાની નિશાની કરવાની. એને શું કહેવાય? તો એ આ ચિત્રને શાળા કહેવાય. બીજા નંબરનું ચિત્ર છે તો એને શું કહેવાય? તો એને ગ્રામ પંચાયત કહેવાય. જે ગામ હોય છે એમાં એક પંચાયત હોય છે, એને ગ્રામ પંચાયત કહેવાય. આપણે કોઈ પણ કામ માટે ગ્રામ પંચાયતમાં જવું પડે છે. તો આ સ્થળને શું કહેવાય? તો ગ્રામ પંચાયત. આ ગ્રામ પંચાયત ક્યાં આવેલી હોય છે? એ ગામડાઓમાં આવેલી હોય છે ગ્રામ પંચાયત. તો તમે ના જોઈ હોય તો તમારે ખરાની નિશાની નહીં કરવાની, પણ ચિત્ર ઓળખતા શીખવાનું કે આને ગ્રામ પંચાયત કહેવાય. પછી એની પછી કયું ચિત્ર છે? તો બગીચો. બગીચો તો તમે જોયો હશે, કારણ કે તમે બગીચામાં ફરવા જતા હશો. તો આ ચિત્ર શાનું છે? તો બગીચો કહેવાય. આપણે બગીચામાં ફરવા જઈએ છીએ, આપણે બગીચામાં રમતો રમવામાં જઈએ છીએ. બગીચામાં બાળકો લપસણી ખાતા હોય છે, હિંચકા ખાતા હોય છે. આ રીતે બગીચામાં બાળકો ફરવા જાય છે. તો શું કહેવાય આ સ્થળને? તો એને બગીચો કહેવાય. એ પણ તમે જોયો હશે એટલે એની સામે તમારે ખરાની નિશાની કરવાની. એની પછી કયું ચિત્ર છે? હોસ્પિટલનું. તો હોસ્પિટલ પણ તમે જોઈ હશે. આપણે બીમાર થઈએ તો આપણે આપણી સારવાર કરાવવા માટે ક્યાં જઈએ છીએ? તો આપણે હોસ્પિટલમાં જઈએ છીએ. તમને અહીંયા ચિત્ર હોસ્પિટલનું આપેલું છે. પછી નીચે એક ચિત્રમાં ગાડી છે, એને એમ્બ્યુલન્સ કહેવાય દવાખાનાની. તો આ ચિત્ર શાનું કહેવાય? તો એને હોસ્પિટલનું ચિત્ર કહેવાય. તો એની સામે પણ તમારે ખરાની નિશાની કરવાની. આપણે હોસ્પિટલમાં આપણે બીમાર પડીએ છીએ તો આપણે હોસ્પિટલમાં જઈએ છીએ. પછી એની બાજુમાં જુઓ, શાનું ચિત્ર છે? Post office. આને શું કહેવાય? તો એને પોસ્ટ ઓફિસ કહેવાય છે. આપણે કોઈ પણ મની ઓર્ડર આપણે મોકલવાનું હોય છે, રજિસ્ટર મોકલવાનું હોય છે, આપણે ક્યાં જઈએ છીએ? પોસ્ટ ઓફિસમાં જઈએ છીએ. તો આ ચિત્ર છે એને શું કહેવાય? તો એને પોસ્ટ ઓફિસ કહેવાય. તમે જોઈ હોય તો તમારે ખરાની નિશાની કરવાની, ના જોઈ હોય તો નહીં કરવાની. પછી એની બાજુમાં જુઓ, સ્થળ કયું છે? તો મંદિર. હિન્દુઓ પ્રાર્થના કરવા માટે ક્યાં જાય છે? મંદિરમાં જાય છે. તો આ ચિત્ર શાનું છે? તો એને મંદિર કહેવાય. તો મંદિર તમે જોયું હોય તો તમારે ખરાની નિશાની કરવાની. પછી જુઓ, નીચે બીજું સ્થળ કયું છે? ખેતર. ખેતર તમે જોયું હોય તો તમારે ખરાની નિશાની કરવાની. ખેતર તો તમે જોયું જ હશે. તો આને શું? ખેડૂત અનાજ પકવવા ખેતરમાં અનાજ ક્યાં પકવે છે? ખેડૂત. તો ખેડૂત ખેતરમાં અનાજ પકવે છે. તો આને ચિત્ર શાનું છે? તો ખેતરનું ચિત્ર આપણને આપેલું છે. પછી એની બાજુમાં જુઓ, ચિત્ર શાનું છે? તો એની બાજુમાં નદીનું ચિત્ર આપણને આપેલું છે. કયું સ્થળ છે? તો નદી કહેવાય. અને શું કહેવાય? નદી. જે મોટી મોટી નદીઓ છે ને, મહીસાગર નદી, સાબરમતી નદી, નર્મદા નદી, એ રીતે અહીંયા પણ એક નદીનું ચિત્ર આપણને આપેલું છે. તો એને નદી કહેવાય. તો નદી આપણે જોઈ છે, તો નદી સામે તમારે ખરાની નિશાની કરવાની. પછી એની બાજુમાં જુઓ, ચિત્ર શાનું છે? તો એની બાજુમાં કારખાનું છે. શું છે? કારખાનું છે, જ્યાં ઘણા બધા કામદારો કામ કરતા હોય છે. તો આ ચિત્ર આપણે શું છે? તો એને કારખાનું કહેવાય. તમે કારખાનું જોયું હોય તો તમારે ત્યાં ખરાની નિશાની કરવાની અને ના જોયું હોય તો નહીં કરવાની, પણ ચિત્ર ઓળખવાનું કે આને શું કહેવાય? તો આને કારખાનું કહેવાય. પછી જુઓ, નીચે શાનું ચિત્ર છે? થિયેટર. જે આપણે પિક્ચર જોવા જઈએ છીએ ને, એ થિયેટરનું ચિત્ર આપણને આપેલું છે. તો આપણે પિક્ચર જોવા તમે ગયા હોય તો તમે થિયેટર જોયું હશે, તો તમારે ત્યાં ખરાની નિશાની સામે ચોરસમાં કરવાની, ચિત્ર ઓળખવાનું. અહીંયા તમને ચિત્રમાં દેખાય છે થિયેટર ને બધા પિક્ચર જોતા દેખાય છે. પછી જુઓ, એની બાજુમાં રેલવે સ્ટેશન. બાજુમાં ચિત્ર શાનું છે? તો બાજુમાં રેલવે સ્ટેશન. આપણે ટ્રેનમાં બેસવું હોય તો ક્યાં જવું પડે? આપણે ટ્રેનમાં બેસવું હોય તો આપણે રેલવે સ્ટેશન જવું પડે. તો ચિત્ર શાનું છે? એને રેલવે સ્ટેશન કહેવાય, જ્યાં રેલગાડી આવે જાય.
તો આપણને અહીંયા રેલવે સ્ટેશનનું ચિત્ર આપેલું છે. જો તમે રેલવે સ્ટેશન જોયું હોય તો તમારે એની સામે ચોરસમાં ખરાની નિશાની કરવાની. પછી એની બાજુમાં ચિત્ર શાનું છે? પ્રાણી સંગ્રહાલય, જ્યાં પ્રાણીઓ ઘણા બધા આપણને જોવા મળે છે. પ્રાણી સંગ્રહાલયની તમે મુલાકાત લીધી હોય તો તમે જોયું હશે કે પ્રાણીઓને પિંજરામાં પૂરવામાં આવે છે. તો અહીંયા ચિત્ર શાનું છે? તો અહીંયા ચિત્ર પ્રાણી સંગ્રહાલયનું છે, જ્યાં નાના બાળકોને પ્રાણીઓ જોવાની ખૂબ મજા પડે છે. તમને ચિત્રમાં દેખાય છે, સિંહનું ચિત્ર છે અને સિંહને પાંજરામાં પૂરેલો દેખાય છે. તો પ્રાણી સંગ્રહાલયનું ચિત્ર છે. તો આ કયું સ્થળ છે? તો એને પ્રાણી સંગ્રહાલય કહેવાય. તમે જોયું હોય તો તમારે એની સામે ચોરસમાં ખરાની નિશાની કરવાની. તો આપણી આસપાસના કેટલાક સ્થળો આપણે ઓળખતા શીખવાનું છે. સૌપ્રથમ શાનું ચિત્ર છે? સ્થળ શું છે? શાળા છે. એને શું કહેવાય? શાળા કહેવાય. એની બાજુમાં ચિત્ર કયું છે? તો ગ્રામ પંચાયત. પછી એની બાજુમાં શું કહેવાય? તો એને બગીચો કહેવાય છે. એની નીચે શું છે? તો એની નીચે હોસ્પિટલનું ચિત્ર આપણને આપેલું છે. પછી એની બાજુમાં શું છે? તો એની બાજુમાં પોસ્ટ ઓફિસ છે. પછી એની બાજુમાં મંદિરનું ચિત્ર છે. પછી નીચે જુઓ, ખેતરનું ચિત્ર આપણને આપેલું છે. જે એની નીચે જુઓ, નદીનું ચિત્ર આપેલું છે. એને શું કહેવાય? તો એને નદી કહેવાય. પછી એની બાજુમાં કારખાનું છે. પછી નીચે જુઓ, થિયેટર છે. પછી એની બાજુમાં રેલવે સ્ટેશનનું ચિત્ર છે અને એની બાજુમાં પ્રાણી સંગ્રહાલયનું ચિત્ર આપણને આપેલું છે. તો આ રીતે તમારે આ બધા સ્થળોને ઓળખતા શીખવાનું અને જે સ્થળ જોયું હોય એની સામે તમારે ચોરસમાં ખરાની નિશાની કરવાની. પેજ નંબર 46 ઉપરનું તમને જે શબ્દો આપેલા છે, શાળા, ગ્રામ પંચાયત, બગીચો, બધા શબ્દો નોટમાં લાઈન ભરીને બે વખત લખવાના. એ છે આપણું આજનું લેસન. પેજ નંબર 46 ઉપરના જે શબ્દો આપણને આપેલા છે, સ્થળોના નામ, બધા સ્થળોના નામ નોટમાં તમારે બે વખત લખવાના. એ છે આપણું આજનું લેસન. ચાલો બાળકો, અલ્લાહ હાફિઝ.